Thank you. Good morning Amba Amba.
Amba Amba, good morning.
આજે બારગામ જવું છે તો તૈયારી ચાલુ થઈ ગઈ છે. 8:45 વાગ્યા. હું એકચ્યુઅલમાં અડધો કલાકથી કામે ચડી ગયો છું.
તો તમે નતો જોયો ને, અમે ગઈકાલે લઈ આવ્યા. હું દીદી બજારમાં ગયા હતા ને ત્યાંથી. આગળનો ભાગ છે.
ગિફ્ટ છે.
દેવા માટે. પ્લાસ્ટિક નહોતું લેવું. ઇસીલીએ આમાં હું કઈ આવ્યા છે બે, ગમે ત્યારે બાંધી શકે. મજબૂત બેસાડવા માટે દોરી. કયો લેગો?
સરસ છે. કારેલાનું શાક આજે નવી વેરાયટીમાં છે, પણ હું નહીં ખાઈ શકું કેમ કે મારે જવાનું છે. જો ચીર થવા માંડી.
ચલો, first road trip.
Roll trip.
Road trip, first road trip.
Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. આપ જો ડ્રોપ લઈ લીધા સાથે. દર મોન્સૂનમાં મને આ તકલીફ થાય. ડૉક્ટર મને એક જેલવાળા ઓલા ટીપા લખી દેશે ને તો એ લેવલ આવશે. બતાવવાનો સમય નથી રહેતો. ચાલો.
અંજી લઈ લીધું ને બધુંય?
હે?
લઈ લીધું ને બધું એમ.
પગે લાગ્યું.
હું કહેતા ભૂલી ગઈ હતી. આમાં લઈ લે. હાલો.
ચાવી લીધી?
હા, ચાવી લીધી. હાલો.
બલેનોની ચાવી તે લઈ લીધી ને?
એ તો અહીંયા જ છે.
એટલે આપણે પછી જવા દે.
હજી એટલું બધું ક્યાં આવડે?
એ તો આપણને ખબર છે ને.
ચપ્પલ લેવાના બાકી છે.
દાળ ન ખા.
થાળ ધરાઈ ગયો છે
દાળ નથી ખાવી તારે?
અને બા બેસી ગયા છે જમવા. કારેલાનું શાક, અલગ પ્રકારનું સલાડ છે આજે અમારું. સિંગદાણા અને રાત્રે વડાપાવ માટેની ફુદીનાની ચટણી એડ કરી છે આમાં. આ છે શાક.
વરસાદ આવતો હતો ને એટલે પછી
સલાડ હાઈ ક્લાસ બનાવ્યો સલાડ. રોજ નવી જાતના સલાડ. કાલ કરતા આજ સરસ થયો.
જે લોકો નથી ખાતા ને એને પરાણે ખવડાવવા માટે મારે નવું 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 કંઈક ઈજાદ કરવું પડે સલાડમાં, જેથી કરીને ખાય.
એમ કે છે હું તો લુખી ખાકડી એ ખાઈ લઉં છું.
ને
જોયા નહીં કોઈ દી.
કારેલા ને ડુંગળીનું આજ શાક કર્યું સરસ.
આવો.
પેલા તો ભાઈ કોંગ્રેચ્યુલેશન Thar બદલ.
Thank you. Thank you.
અને વેટિંગ કરે એવું કલાક.
કાંઈ વાંધો નહીં ભાઈ, બે જાવ, પકડી લીધો. હા, એમ ને.
હો, ફિલિંગ આવી હો ભાઈ.
હે ને, કેટલા ટાઈમથી આપણે રાહ જોતા હતા.
આજ લગભગ આપણે 8 મહિના ફૂલ વાતમાં હતા અને આમ વરસ દિવસ થયું હોય છે. ફાઇનલી આવી ગઈ માતાજીને દયાથી, તમારી મહેનતથી.
આવી ગઈ માતાજીની દયા, બધા ભાઈઓનો પ્રેમ.
હા, નખાયું એમ ને? તો લાઈવ હતા હવે.
લાઈવ લાઈવ નીકળશું ને હવે.
આપણે અહીં પાછળ જ વાળવાના. ક્યાં?
એ બિસ્કિટ લેવા ગયો. કાઢો કાઢો, આમાં ઠલવી નાખો ભાઈ. ગાંઠિયા અડધામાં ગાંઠિયા ઠલવી નાખો એમ. ચમચીયું ગઈ લઈ લે તો યસ ચમચ. આ ભાવનગરથી સ્પેશિયલ બટાટા લઈ આવ્યા છે ગોપાલભાઈ, ફૂલ તીખાઓ. અને આ સણોસરાથી ગાંઠિયા બંધાવ્યા છે, અડધામાં ગાંઠિયા નાખી.
એક આવી થાળી જ આપી દો ને. એટલે મરચા બરચા બાંધી દીધા એમ ને. આ તમે અહીંયા આમ જો પાણી જતું જોવો છો ને, આ કોઈ આ એવું નથી કે આ હિમાચલ પ્રદેશમાં આપણે હોય, આ આપણું સૌરાષ્ટ્ર છે ભાઈ. અને સાંઢીડા મહાદેવના મંદિરે જે લોકો આવ્યા હોય એને તો ખબર હશે, પણ ના ખબર હોય તો કહી દઉં, ભાવનગર જતા પહેલાં છે ને સાંઢીડા મહાદેવ આવે. અને આ જે મેઇન રોડ છે ને એ અહીંથી ગારિયાધાર જવાય. હું અત્યારે જે જગ્યાએ આવ્યો છું ને તમને પરફેક્ટ બતાવું. આવું અમારું ઓલરેડી કામ ચાલુ છે. હવે ખાલી તમે આ નજારો જુઓ, આ બધા લોકો ઊભા છે. આ બધા અહીંયા છે ને થાબડી પેંડા ખાવા માટે આવ્યા છે. આ દુકાનનું નામ છે બાપજી પેંડાવાળા, 17 વર્ષ જૂની આ પેઢી છે. અને એક્ઝેક્ટ પાછળની સાઈડ છે ને ત્યાં સાંઢીડા મહાદેવનું મંદિર છે. બાપુ, એના મંદિર વિશે થોડીક હિસ્ટ્રી આપી દો ને, કેટલું જૂનું છે?
કૃષ્ણ ભગવાન અને સુદામા અહીંયા ભણેલા છે અને કૃષ્ણ ભગવાનના હાથે સ્થાપના થયેલી મૂર્તિ વાલા શિવલિંગ છે.
ઓકે, પૌરાણિક મંદિર છે એકદમ.
ઘણું પુરાણિક મંદિર છે.
ઓકે, અને લાઈવ થાબડી પેંડા ખાવા હોય તો અહીંયા કેટલા વાગે મળે લાઈવ?
લાઈવ તો સવારથી સાંજ સુધી લાઈવ જ મળશે. ગરમ લચકો મળશે, થાબડી પેંડા હોય, સફેદ પેંડા હોય છે, ટોપરા પાક, ટોપરા લાડુ, માવાના પેંડા બધું મળશે.
આમાં કઈ ભેળસેળ નહીં ને?
નહીં, ભેળસેળ નહીં, પ્યોર ભેંસના દૂધનું જ વાપરીએ છીએ.
એમ
સવારથી સાંજ સુધી મારી આગળની દુકાન છે ને ત્યાં શરૂ જ હોય છે, ગરમ ગરમ.
ગરમ ગરમ. અને આમ તો ભાઈ બોર્ડ ઉપર જ લખેલું, ભેળસેળ સાબિત કરે ને એને 1 લાખ રૂપિયા ઇનામ એના તરફથી. હવે અમે અમારું કામ કરી લઈ. આમ જો આજુબાજુ બધા છે ને પર્વત જેવું જ છે, ડુંગર.
11 વાગ્યા છે 5 અને આજે રાત્રે છે વડાપાઉંનો પ્રોગ્રામ. શ્રાવણ મહિનો ચાલુ થાય છે પરમ દિવસથી, તો પછી દીદી કે મારે ડુંગળી લસણ નથી ખાવા આખો શ્રાવણ મહિનો, અને બને તો રહેવું છે. એટલે એને વડાપાઉં ખાવાનું બહુ મન હતું. અમે લોકોએ તો હમણાં વડાપાઉં ભાઈને ઘરે ખાધા હતા ત્યારે એ માધવપુર હતા, એટલે કાંઈ વાંધો નહીં. એટલે આજ બીજી વાર વડાપાઉં. એટલે ચટણી તો મેં બપોરે બનાવી નાખી પુદીનાની, સૂકી ચટણી ભાભી પાસે પડી છે એટલે એ લેતા આવશે. બસ એ પહેલાં આનંદનો કોલ આવ્યો હોય કે કુરિયર લઈ આવતો હોય એટલે હું કુરિયર લેવા જાઉં છું. વાગ્યા છે 6:30. બા ખાય છે શક્કરપારા અને બાબુજી અમને સુધારી દે છે આદુ.
શક્કરપારા.
અહીં બટેટા થાય છે. હા, શક્કરપારા લઈ આવી છું.
તમારી કચોરી, એમના શક્કરપારા.
મહાદેવ, પધારો આનંદભાઈ.
આવી જાઓ.
હાલો આનંદભાઈ, મજા આવી, આનંદ કરાવ્યો હવે. હાલો ભાઈ.
પાકું ભાઈ, મળીએ.
હાલો
મહાદેવ.
આનંદભાઈ, ગમે ત્યારે નીકળો. એટલે મુલાકાત.
આ છે અમારો વડાપાવ મસાલો રેડી. આનંદ નથી એટલે અમે બધા આનંદને મિસ કર્યું છે. એના ફેવરેટ છે વડાપાવ.
ભાઈ વગરના વડાપાવ પ્રોગ્રામ છે આજે.
પણ હવે શું થાય, દીદીની ડિમાન્ડ છે તો. હવે હું ગોળા વાળીશ અને ભાભી તળવાની તૈયારી કરશે, એટલે અમે બે સ્પીડમાં કામ કરી. બેસી ગયા છે બધા જમવા વડાપાઉં. અને આજે દીદીની ફરમાઈશ હતી કે અમે વડાપાઉં ખાઈ શ્રાવણ મહિના પહેલા. મેં આનંદને ફોન કર્યો તો મેં તમારા વગર મેં વડાપાઉં ખાઈ હતી, તો હવે ખાઈ લ્યો, ખાઈ લ્યો, કાંઈ વાંધો નહીં હવે.
એ કઈ કોરું કોરું તો નહીં ખાય.
ગયા વખતે વડાપાવમાં બેન નહોતા, આ વખતે ભાઈ નથી.
અને બા જમે છે વડાપાઉં.
હા.
કેવું લાગ્યું?
બહુ સરસ.
બાપુજી, તમને? ઓકે, કેવું લાગ્યું વડાપાઉં?
આમે આ ઉદ્ધાર કહું ને.
ફૂલ તીખા બાપુજીના.
બહુ સારું છે.
મને મુંબઈના વડાપાઉં પછી જે ભાવતા હોય ને તો એ ઘરના જ વડાપાઉં ભાવે, એ મારા ભાભીના હાથના. એ સિવાય ન ભાવે.
હા, ઘર જેવા થાય જ નહીં.
થાય જ નહીં.
ને અહીંયા ઉતરે છે ગરમ ગરમ વડા.
મારા 6 મહિનાના અપવાસ છૂટશે આજે.
6 મહિના પછી વડાપાઉં.
તો તમારે છ ખાવા પડશે હો બેન.
તમારે 6 મહિના, બાપુજી 6 દિવસના કે 6 કલાકનું?
6 દિવસ.
મારા 6 દિવસે.
6 દિવસ.
6 દિવસે?
હા, 6 દિવસ તો થઈ વ્યાજબી છે, વ્યાજબી છે.
6 દિવસ થઈ ગયા છે.
ને બાને?
બાય, તમારી ઘરે ખાધું ત્યારે ખાધું હતું વડાપાઉં?
ભાઈને એમ થાય કે મારું ઘરાક તૂટી ગયું વડાપાવનું.
આજે અમારે ઘરે બન્યા છે ને એટલે ઉલટું થશે ને કે અમે આપી જઈ ગયો તો.
Let's see.
અંદર અમે ચીઝની જગ્યાએ ભર્યો છે મસાલો.
છે. આ છે વડાપાવનું નવું version, Volvo vada pav, double spicy.
અહીંયા બાનું બને છે, બની ગયું.
બની ગયું, થઈ ગયો.
હા.
ચલો, આ રૂમ છે અમારો. વોશરૂમ હશે ને, એટલે આ તો ગેલેરી છે. ઓહો, મસ્ત વ્યૂ છે આ તો. સ્વિમિંગ પુલ સામે સીધો. વાહ. હવે અમારે જે જગ્યાએ સવારે શૂટ છે ત્યાં પહોંચ્યા છીએ અને હજી જસ્ટ આવ્યા જ, એટલે પહેલાં ફ્રેશ થઈ જાય પછી ભોજન લઈએ. કઈ સબ્જી બનાવી? પનીર.
બાબુજી, પાછું બોલો તો.
રિપીટ કરો તો, હમણાં બોલ્યા હતા ઈ.
રિપીટ કરીને વળી પાછું એ કોકને રકમ ઓલું થાય.
એક મિનિટ, એક મિનિટ બા, રિપીટ.
ઈ રિહાણા.
એને નથી લીધા. ઝૂમ ઝૂમ.
જોતું હોય છે તે.
બા, એક મિનિટ, એક મિનિટ, બાપુજી કઈ કે છે, રેકોર્ડ કરી. બોલો બાપુજી.
આગળની કહેવત એવી હતી કે ગઈઢા છે ને, કોઈ કોઈ છોકરા ભૂલ કરે ને તો એવી રીતે કહેવત હતી કે ગઈઢા ગાડા વારે, એટલે એને બધી માર્ક કાઢતા આવડે, ગઈઢા ગાડા વારે. પણ હવેની કહેવત એ ફરી ગઈ, હવે એમ કે ગઈઢા ગાંડા કાઢે.
સિક્સ મારી બાપુજીએ.
અને આગળ છે ને પ્રસંગ હોય ને ત્યારે જમાઈ ન્યા ગમે ત્યાંથી જમાઈ છે ને રિહાય.
ફુવા બહુ રિહાતા પેલા ફુવા.
હાલો તારે.
આવું પડશે.
કેટલા વાગ્યા યસ?
11 11, lucky time.
Holi.
11:11 બાપજીના પેંડા ખોલ્યા છે.
આપડી
યસ.
હાલો, આવી ગયો. સાદી લઈ લી. કર્યો ગોપાલભાઈ અડધો.
સ્વીટ અડધો કરી નાખ્યો.
લ્યો, હવે અડધો પૂરો કરો.
અડધો ને આ પોણો થઈ ગયો.